હાલો ભાઈ, આપણી મગફળી પાકી ગઈ છે અને આપણે મગફળી ખેંચવાનું ચાલુ કરી દીધું છે. આપણે બહુ મોડો લોક ચાલુ કર્યો છે. ચાલો તો કાંઈ વાંધો નહીં, હવે તમે વિડીયોમાં બન્યા રહો. જો આપણે અહીંયા ભલામણ કરી નાખ્યું છે અને મગફળી ખેંચવાનું ચાલુ છે. એ બુધાભાઈ થાકી ગયા કે? તો વાંધો નહીં. ને આવી કંઈક આપણી મગફળી પાકી ગઈ છે ભાઈ, જોઈ શકો છો. એમને અમારે અહીંયા જો રિંકલબેન જાય છે. હા, અને અહીંયા અમારે વંતુબેન જાય છે ને આપણે હવે પાછા વિડીયો ઉતારીએ છીએ. હા, હવે આપણા કંઈક વ્યાસ છે. હલો ભાઈ, અમે જો માંડવી ખેંચવાનું ચાલુ કરી દીધું છે અને અમારે બુધાભાઈ ખેંચે છે માંડવી. પેલો તને જ લેવો જો હે ને. મારું રાપુ મેક્યું કે? હાલો, ઓલા હેઠે કોણ વહેલા હેઠ તારા પગ જાય ભાઈ. હાલો, હા, છે તારા જો પણ. તું આ ચલો ભાઈ, બુધા છેતરી ગયો છો.
એ પોરોય ના ખાધો.
રાપો ગોતલો, રાપો ગોતલો, હું તો કરું.
આજકાલ હંસા વિચિત્ર છે. કોને મને? હા, મને છેતરી ગયો.
ધાન બાકી છે, ખબર છે કે?
હમણાં ના લે મેરી તને. હા, છોડે પછી તો
અરખા વાંધો નહીં હવે.
કેટલી ઘડી?
તે છેડે સુધી.
બધા કેમેરો ફેરવી ને મારો ભાઈ.
હા. મારો ભાઈ એ વટે ગયું હો, હવે કાંઈ હું ન જાઉં. જાવ તો ખબર છે. હા, કેમેરો ફેરવી આવો તો.
મને નહીં આવડતો.
હું
હું જાણે વીડિયો ઉતારતી હું, મને આવડે.
રાપા આવ્યા ચડી જાવ. કોને ના હોજે તમારે હોજે આમ રાપા આવી ગયેલા છે ફોન.
આ મારું, એ તારું, તો આ મારું.
હા, રાપો બે ભાઈ લઈ હાલો.
હાલી ભાઈ, બે ભાઈ લીધા. બહુ મોટી કોળી ના કરવાની, થોડું થોડું નાખતું.
તમે તમારે કોઈ કરો. કોઈ પાસે લઈ લેતો હોય તો.
રવા ભાઈ ઉમલે ઢોરા માંડી, ઉમલે ઢોરા માંડી છે.
રવા કની એ છે. બોલો, તાર બાપુ ન્યા ઊભા એવું લાગ્યું.
સવારે તેમ કહેતા હોમ હોમ માનતી કે મુહૂર્ત કરવું. સવારે તેમ કહેતા
રવો તો માલ સારા
હા, એ પાડતા હશે, ફેંકતા નહીં હોય.
હમ તો મુરિયન ધોરણ થોડું.
એને એ ઢોરા માંડવી છે કે?
હમ એ તો આપણે પછી વાવવાનું છે.
એને એક દાણો રાખોડી ને.
નહીં, જા રાખડી કહેવાય.
તો ખરા બધું દારો
હા તો
બગ વાટતા હવાર.
હાલ કેમ હોય?
હાલ એમ.
તો એ કઈ હાથમાં ન આવે એટલે.
હમ એ ભલો ધરતીને જવું કરી લઈને તો
હમ
ન લાગે.
હું તો આ હું કોળી કરું એમાં નહીં નોખું નાખ.
હા હા, ના કોઈ
હો હો કોઈ.
ભરત જાથી મારું મોટું હેર કહેવાય, ન્યા જ ફોન લઈને મૂકજે.
ઘડી ખમો, કેમેરા પાણો ભાઈ નાખો. ભલે ને ગોળ કર્યા કરે, વિડીયો જ ન આવે.
બોલો, મેં આજે જ કીધું એ કે ભરતભાઈ વિડીયા ને મૂકતા. મેં કીધું હવે કામની સિઝન શરૂ થાય, એનો વિડીયો આવી જાય તો જ બકે.
હા, આવ્યા તા મુરી છે.
વિડીયો તોડવી નહીં છે પરફારા.
અમને એમ થયું ચાલુ છે ચાલુ છે. હું ને વંતુબેન ને હંસા ભાભી જઈ ખાય ખા.
હા, મોટા કઈ નહીં જાય.
એ સારું છું, ન કરતો પછી.
ભરત ફેરવી જાય.
ભરતભાઈ વાહ રહી ગયા તે કેમેરા રબ દઈ ન ફેરવી નાખી. બાલક દાગે.
એની વાત એવી હોય.
પછી ઓલે
એ પણ એનું પૈસા હું ભૂલ ને એ ખાય એટલે તો ખબર તો પરાણે વધારે પડતો થઈ જાય, શું કરે? જો ખેંચ કરી કરીને એની જેટલા કેળા કોઈ ખાધા, 500 રેવાય એને પરાણે.
નહીં.
હજી લ્યો બાપ, ઓલા
અરે પણ ઈ હતા એવા હો પાછા
કેળા કેવા હતા ઈ?
મોટા.
હાલો ભાઈ, અમે તો માંડવી ખેંચવાનું કામ ચાલુ કરી દીધું છે. એટલા જણા માંડવી ખેંચે છે ને આવી કંઈક અમે માંડવી એટલી ખેંચી નાખી છે, જોઈ શકો છો. જો ઓલકા વળામણ કરેલું છે ને આ એટલો પાટ ઊભો છે. હાલો હવે એને ખેંચી નાખી, તમે વિડીયોમાં બન્યા રહો. ચાલો જો અહીંયા ખેંચે છે બધા. હાલો ભાઈ, હવે માંડવી આપણે ખેંચાઈ ગઈ છે. આ બસ એક રાપું વધ્યું હતું એટલે એ ખેંચાઈ ગયું પૂરું. આપણે જો ભાઈ 4 વીઘાની માંડવી ખેંચી નાખી છે. જુઓ આ આપણે પડું ને હવે આપણે પછી આમાં ફૂંકાય એટલે ઠેસર હાકી અને ડુંગળી સોંપવાની છે. ચલો તો હવે તમે વિડીયોમાં બની રહો.